વાપીમાં કાર ચોરનું તરખાટ, લક્ઝુરિયસ કારને કરતા ટાર્ગેટ. વાપીમાં હત્યા બાદ હવે કાર ચોર ગેંગે આતંક મચાવ્યો છે. વાપીના ઇમરાનનગર અને ગોદાલનગર વિસ્તારમાં બે મોંઘીદાટ કાર ચોરી થયાની ઘટના સામે આવી છે. ત્યારે નૂતનનગર વિસ્તારમાં પણ એક કાર ચોરીને અંજામ આપવા આવેલી ટોળકી કેમેરામાં કેદ થઈ હતી. આ ચોર ટોળકી માર્ગ પાસે પાર્ક કરેલી એક સ્કોર્પિયો કારને ચોરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે આ કાર ચોરવામાં ચોર નિષ્ફળ નીવડ્યા. કારમાં ન હતી બેટરી, ચોર વિલા મોઢે ફર્યા પરત. નૂતનનગર વિસ્તારમાં પાર્કમાં રહેતા કલ્પેશ શાહની કાર માર્ગ પર પાર્ક કરેલી હતી, જે કાર ચોરી કરવા બે શખ્સ પહોંચ્યા તો ખરા, પણ તે કારમાં બેટરી જ ન હોવાથી કાર ચોરી થતી બચી ગઈ. જો કે કાર ચોરી કરવા મથામણ કરી રહેલ બે ચોર કેમેરામાં કેદ થયા હતા. અસલમાં બન્યું એમ કે રોડની સામેની સાઈડની બિલ્ડિંગમાં રહેતા રાહુલ કુમાર નામના વ્યક્તિએ આ સમગ્ર ઘટના પોતાના મોબાઈલમાં કેદ કરી લીધી હતી, સાથે કાર માલિકને ફોન કરીને જાણ કરી હતી.
અત્યારે ત્રણ વાગ્યાની આસપાસ કૂતરાનો ભસવાનો બહુ અવાજ આવતો હતો, એટલે પછી મેં કીધું કંઈક હશે કીધું. ત્યારે વિન્ડો દરવાજો ખોલીને જોયું તો ત્યાં એક ગાડી આવીને ઊભી હતી સામે જ, અને ગાડીમાંથી બે માણસ ઉતરી અને બાજુમાં સ્કોર્પિયો પડેલી, તેમાં દરવાજા ખોલીને અંદર કંઈક કરી રહ્યા હતા. પછી મેં વિડીયો શૂટિંગ કર્યું મોબાઈલ પર અને પછી એના ગાડીના જે માલિક છે એને ફોન કર્યો કે તમારી ગાડી પર આ રીતનું થાય છે. પછી જ્યારે ફોન કર્યો ત્યારે એ લોકોને ખબર પડી ગઈ ફોનનો અવાજ આવીને, એટલે એ લોકો જતા રહ્યા. અને
કેમેરામાં કેદ ચોર. વિઝ્યુઅલ્સમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બે શખ્સ સ્કોર્પિયો કાર ચોરી કરવા માટે પહોંચે છે અને ત્યારબાદ એક શખ્સ દરવાજો ખોલી અંદર પ્રવેશે તો બીજો શખ્સ બીજી તરફ ઊભો છે. જો કે થોડા સમય સુધી ચોર ટોળકી કાર ચોરવાનો પ્રયાસ કરે છે, જેમાં નિષ્ફળ રહે છે, કારણ કે કારની બેટરી ચાર્જિંગમાં ગઈ હોવાથી કાર ચાલુ નહોતી થઈ શકે, જેથી બાદમાં બંને ચોર ત્યાંથી ફરાર થઈ ગયા. ત્યારે કાર ચોરી ન થતા કાર માલિકે પણ હાશકારો અનુભવ્યો.
કે રાતના હું નહીં હતો અહીંયા ને ફોન આવ્યો એક ભાઈનો, સામે બિલ્ડિંગમાં રહે છે. એમણે મને કીધું કે તમારી ગાડીમાં કોઈ ઈસમ કરે છે મસ્તી, તમારા માણસ છે? મેં કીધું ભાઈ મારા માણસ નથી, એ કોઈ એ છે. તો કે તમે આવો. એટલે હું આવ્યો તો એ કંઈ ચાર જણા આવેલા હતા ને બધા ગાડીના લોક વોક તોડ્યા અને એ છે, પર મેં ગાડીની બેટરી ચાર્જમાં આપેલી હતી એટલે ગાડી ચાલુ ન થઈ એ લોકોથી, એ હિસાબે ગાડી બચી ગઈ, બાકી એ લોકો ગાડી લઈ જતે. હા, વાપીમાં ઇમરાનનગરને ગોદાલનગરમાંથી ફોર્ચ્યુનરને ઇનોવા બી ગઈ છે. હું સવારે પોલીસ સ્ટેશન ગયો તો ત્યાં એ લોકો બી આવેલા હતા કે અમારી ગાડી ચોરાઈ છે. એ જ સમયે ત્રણ ને એકવીસે અહીંયા આથેલું ને પછી ચાર વાગ્યાના આજુબાજુ ઇમરાનગર ગોદાલનગરમાં આ બનાવ બનેલો.
આ ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ ત્યાં દોડી આવી અને મોબાઈલમાં કેદ કરેલા ચોરના દ્રશ્યો લઈ તસ્કરો સુધી પહોંચવાની કાર્યવાહી તેજ કરી. જો કે અહીં રાત્રિના સમયમાં પેટ્રોલિંગ કરતી પોલીસ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. જો કે અન્ય બે લક્ઝુરિયસ કાર ચોરીને અંજામ આપનાર આ શખ્સો ક્યારે ઝડપાશે તે જોવું રહ્યું. ક્રિમિનલ માટે માનવ ઠાકોર, VTV news, Vapi.